જો બાપા, અમે જઈએ છીએ તીરથ જાત્રાએ, પાછા આવીશું તો મળીશું, આશીર્વાદ આલ દો.
અરે વાહ, જય સીતારામ.
ત્યાં સુધી જય સીતારામ.
બહુ આનંદની વાત છે, નાની ઉંમરમાં જાત્રા થઈ જાય તો બહુ નસીબદાર કહેવાય, પછી બુઢાપો હારો જાય.
હા, અત્યારે તો લીલા લહેર, પણ પછી પાછા જરૂરથી આવજો.
હા હા,
હાવ ખડ્ડો જ બુઢાઓ છે, આ ઘરમાં રાખ્યું છે હું તો આવવાનું. પણ સાસુમાં, આ ઉંમરે તમે કયો ખજાનો ખોરો છો?
એ તો તમારા બાપુજીને પૂછો.
ઈ દીકરા છે ને બહુ ઊંડાણની વાતો છે. તમે જાત્રા કરીને આવશો ને પછી વિસ્તારપૂર્વક તમને બધું શાંતિથી સમજાવીશ. તમે અટાણે ઝટ જાઓ, આપણે બે જણા હાલો અંદર ખજાનો.
ચાલો ચાલો, ખજાનો ગોતીએ.
હે ભગવાન, બધું આલજે પણ આવા મો બાપ ના આલજે.
હે ભગવાન, બધું હાલજે પણ આવા મા બાપ ના હાલજે.
ગૌરી, મેં તો તને વચન આપ્યું હતું કે આ સુહાગરાત જીવનની યાદગાર બની જશે, પણ એ નહોતી ખબર કે તારા ઘરેણાં પણ ઉતરી જશે.
હમ મારું સાચું ઘરેણું તો તમે છો, અને જાન છે તો જહાન છે. આપણે મહેનત કરશું અને લાલાનો કરજો ચૂકવી નાખશું.
પણ ગૌરી, હું તો તારો કરજદાર બની ગયો ને, અને જે સુખ આપવા માટે હું તને.
આ દુનિયામાં સાચું સુખ તો પ્રેમ છે, અને પ્રેમની આ અનમોલ ઘડી આવી ગઈ છે, એને માણી લ્યો, નહીતર આપણા પ્રેમનો પ્યાલો હોઠ પર આવીને છટકી ના જાય.
અત્યારે કોણ આવ્યું હશે? હા, શું થયું માં?
બેટા, પોલીસ.
પોલીસ?
પોલીસ?
શંકર ઠાકોર તારું નામ છે?
જી.
લાલા સુખીલાલના ખૂન બદલ you are under arrest.
નહીં.
હા, તમારે જે કંઈ કહેવું હોય તે હવે કોર્ટમાં કહેજો. અત્યારે તમારે અમારી સાથે હાલવું પડશે. ચાલો
શંકર, શંકર,
બેટા, ક્યાં લઈ જાઓ છો?
શંકર!
ચાલ, આ બાજુ બેસ ગાડીમાં. કોણ?
અરે
અને શું છે મારો અપરાધ? પણ વગડે મૂકી મને એકલી. અરે તું તો ક્યાં રોકાણો રખેવા.
લઈ જાઓ આને અંદર.
જી સાહેબ. ચાલ.
શંકર, તું અહીંયા?